નમસ્કાર મિત્રો, હું ઋત્વિક ચૌધરી આપ સર્વેનું Agriculture Basics channel પર સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે જમીન વિજ્ઞાન વિષયના કેટલાક અગત્યના ટોપિક્સની ચર્ચા કરીશું, જે ખેતી મદદનીશ, બાગાયત મદદનીશ અને બીજ અધિકારીની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ વિડીયોમાં આપણે જમીન નિર્માણ એટલે કે સોઇલ ફોર્મેશન, સોઇલ પ્રોફાઇલ જેને ગુજરાતીમાં મૃદા પરિચ્છેદિકા કહે છે અને સોઇલ ટેક્સચરના આધારે જુદા જુદા વર્ગીકરણનો અભ્યાસ કરીશું. હવે સૌપ્રથમ જોઈએ કે જમીન નિર્માણ શું છે. તો જમીન નિર્માણ એ સતત અને ખૂબ ધીમી પ્રક્રિયા છે. આ સમગ્ર પ્રક્રિયાને બે તબક્કાઓમાં વિભાજિત કરવામાં આવે છે. પ્રથમ તબક્કામાં મોટા ખડકો એટલે કે અગ્નિકૃત ખડકો, રેતાળ ખડકો, ચૂનાવાળા ખડકો, આ ખડકોનું ખવાણ થઈને નાના ખનિજ કણોમાં રૂપાંતર થાય છે અને પ્રક્રિયાના બીજા તબક્કામાં જૈવિક, સ્થળાકૃતિક અને આબોહવાકીય પરિબળો વચ્ચે આંતરક્રિયાને કારણે આ ખનિજ દ્રવ્યોનું ચોક્કસ પ્રકારની મૃદા એટલે કે જમીનમાં નિર્માણ થાય છે. હવે આપણે જોઈએ જમીન નિર્માણના પરિબળો. તો જમીન નિર્માણના પરિબળોને ત્રણ ભાગમાં ડિવાઈડ કરેલા છે. એક છે સક્રિય પરિબળ, બીજું છે અસક્રિય પરિબળ અને ત્રીજું છે તટસ્થ પરિબળ. તો આ ટોપિકમાંથી પરીક્ષાઓમાં અલગ અલગ રીતે પ્રશ્નો પૂછાતા હોય છે, જેમ કે નીચે આપેલા વિકલ્પો પૈકી જમીન નિર્માણના સક્રિય પરિબળો કયા છે, નીચે આપેલા વિકલ્પો પૈકી જમીન નિર્માણના અસક્રિય પરિબળો કયા છે. તો આવી રીતે પરીક્ષાઓમાં ક્વેશ્ચન્સ પૂછાતા હોય છે. તો હવે ચર્ચા કરીએ જમીન નિર્માણના પરિબળોની. તેમાં પ્રથમ છે સક્રિય પરિબળ. તો સક્રિય પરિબળમાં બે પરિબળ આવે છે, એક છે વાતાવરણ અને બીજું છે સજીવો. તો પ્રથમ વાતાવરણમાં વરસાદ અને તાપમાન બે અગત્યના વાતાવરણીય પરિબળો છે જે જે જમીન નિર્માણની પ્રોસેસને એક્ટિવેટ કરે છે. જેમ તાપમાન વધુ હોય તેમ ખડકનું ખવાણ ઝડપથી થાય છે અને બીજું પાણી કે જે સોઇલ પ્રોફાઇલને ફિઝિકલી અને કેમિકલી બંને રીતે અસર કરે છે અને જમીન નિર્માણની પ્રક્રિયાને એક્ટિવેટ કરે છે. ત્યારબાદ જમીન નિર્માણનું બીજું સક્રિય પરિબળ સજીવો, એટલે કે સજીવોમાં પ્રાણીઓ અને વનસ્પતિઓ સક્રિય રીતે જમીન બનાવવામાં ભાગ ભજવતી હોય છે. હવે ચર્ચા કરીએ જમીન નિર્માણના અસક્રિય પરિબળો વિશે. તો અસક્રિય પરિબળોમાં બે પરિબળો આવેલા છે. એક છે સ્થળાકૃતિ, જેને ટોપોગ્રાફી કહે છે, બીજું છે મૂળ દ્રવ્ય, જેને પેરેન્ટ મટીરિયલ કહે છે. તો હવે જોઈએ સ્થળાકૃતિ, ટોપોગ્રાફી જમીન નિર્માણમાં કઈ રીતે અસર કરે છે. સૌપ્રથમ સમજીએ કે ટોપોગ્રાફી એટલે શું. ટોપોગ્રાફી એટલે કે જે જગ્યાએ સોઇલ ફોર્મેશન થતું હોય તે જગ્યાનો આકાર કેવો છે, ત્યાં જમીન ધોવાણ કેટલું થાય છે, ત્યાં કેટલો સૂર્યપ્રકાશ પડે છે, જે તે જગ્યા પર પાણી નિકાલ કેવો છે, આ બધા પરિબળો જમીન નિર્માણને અસર કરતા હોય છે. એટલે કે આને સ્થળાકૃતિક પરિબળ કહેવામાં આવે છે જમીન નિર્માણના.
હવે વાત કરીએ અસક્રિય પરિબળમાંથી બીજું પરિબળ મૂળ દ્રવ્ય, એટલે કે જેને પેરેન્ટ મટીરિયલ કહે છે. તો પેરેન્ટ મટીરિયલ એટલે કે અસંગઠિત જથ્થો જેમાંથી જમીન નિર્માણ પામે છે, જેમાં અલગ અલગ ખડકો અને ખનિજ તત્વોનો સમાવેશ થાય છે. ત્યારબાદ જમીન નિર્માણના પરિબળોનો ત્રીજો ભાગ છે તટસ્થ પરિબળ, એટલે કે સમય. સમય એટલે કે જ્યારથી જમીન નિર્માણની પ્રક્રિયા શરૂ થઈ હોય અને જે અત્યારની પરિસ્થિતિ છે તે પરિસ્થિતિ આવતા જે સમયગાળો લાગે તેને સમય કહે છે અને આ પરિબળ તટસ્થ પરિબળ કહે છે. હવે વાત કરીશું બીજા ટોપિક એટલે કે સોઇલ પ્રોફાઇલ, જેને ગુજરાતીમાં મૃદા પરિચ્છેદિકા કહે છે. તો સોઇલ પ્રોફાઇલ એટલે કે જમીનનો વર્ટિકલ સેક્શન કે જે એક ઉપર એક ગોઠવાયેલા સંસ્તરોની અનુક્રમિક રચના છે. અહીંયા આકૃતિમાં તમે જોઈ શકો છો કે જમીનનો વર્ટિકલ સેક્શન એટલે કે ઊભો સેક્શન, જેમાં એક ઉપર એક ગોઠવાયેલા, એટલે કે આ એક બે ત્રણ એમ એક ઉપર એક ગોઠવાયેલા હોરિઝોન્સ એટલે કે સંસ્તરોની અનુક્રમિક રચના કે જેને સોઇલ પ્રોફાઇલ કહે છે. હવે જોઈએ સોઇલ પ્રોફાઇલમાં આવેલા અલગ અલગ હોરિઝોન વિશે. તો સૌથી પ્રથમ જે ઓ હોરિઝોન, જે મુખ્યત્વે તાજા કે અંશતઃ વિઘટન પામતા કાર્બનિક દ્રવ્યોના બનેલા હોય છે. આ સંસ્તર એટલે કે આ હોરિઝોન વનમાં જ સુવિકસિત હોય છે, જે જંગલોમાં સુવિકસિત હોય છે અને ખેતી થતી જમીનમાં તેનો સદંતર અભાવ હોય છે. એટલે કે ઓ હોરિઝોન જે છે એ જંગલોમાં જ જોવા મળે છે, આપણે ખેતી થતી જમીનમાં તે જોવા મળતો નથી. હવે વાત કરીએ એ હોરિઝોન વિશે. તો એ હોરિઝોનને ટોપ મોસ્ટ મિનરલ હોરિઝોન કહે છે. તે સપાટીએ અથવા તો સપાટીની નીચે તરત બનતા હોય છે. તેમાં કાર્બનિક દ્રવ્ય પુષ્કળ પ્રમાણમાં હોય છે અને દ્રાવ્ય ક્ષારો, માટી, આયરન, એલ્યુમિનિયમ નીચેની દિશામાં જતાં ગુમાવે છે, એટલે કે લીચિંગ કરતા હોય છે. તેથી આ ક્ષેત્રને નિક્ષાલન એટલે કે એલ્યુવિશન ક્ષેત્ર કહે છે અને આ ક્ષેત્ર સિલિકા અને બીજા અવરોધક ખનિજોથી ભરપૂર હોય છે. ત્યારબાદ હવે એ હોરિઝોનની નીચે આવતો હોરિઝોન એટલે કે બી હોરિઝોનની ચર્ચા કરીએ તો સપાટીની નીચે બનતા આ ખનિજ સંસ્તરો તે ધોવાઈને આવેલા માટી, લોહ, એલ્યુમિનિયમ, મેંગેનીઝ અને કાર્બનિક કલીલોથી ખૂબ જ ફળદ્રુપ હોય છે. એટલે કે જે એ હોરિઝોનમાંથી લીચિંગ થઈને જે લોહ, એલ્યુમિનિયમ, મેંગેનીઝ જે બધું આવતું હોય નીચે લીચિંગ થઈને તે બી હોરિઝોનમાં આવે છે. એટલે કે આ હોરિઝોનને ઇલ્યુવિએશન કહે છે, એ હોરિઝોનને એલ્યુવિએશન કહે છે અને બી હોરિઝોનને ઇલ્યુવિએશન કહે છે, જેમાં ઉપરના સ્તરો કરતાં પુષ્કળ પ્રમાણમાં માટી હોય છે. હવે વાત કરીએ બી સ્તરની નીચે આવેલું ખનિજ સ્તર એટલે કે સી સંસ્તર, જેને સી હોરિઝોન કહે છે. એટલે કે આ ખનિજ સ્તરમાં કેલ્શિયમ અને મેગ્નેશિયમના કાર્બોનેટ ખૂબ વધુ પ્રમાણમાં જોવા મળે છે અને તે અપૂર્ણપણે ખવાણ પામેલા ખડકો ધરાવતા હોય છે.
હવે વાત કરીએ પાર્ટિકલની સાઇઝના આધારે વર્ગીકરણ. તો આ ટોપિકમાંથી ઘણી પરીક્ષાઓમાં પૂછાયેલા છે. અલગ અલગ મૃદાનો કણ દર્શાવેલો હોય અને ઓપ્શનમાં તેનું કદ આપેલું હોય કે આમાંથી સાચું કદ પસંદ કરો. તો અહીંયા આપણે જોઈએ કે જાડો કાંકરો એટલે કે કોર્સ ગ્રેવલનું માપ કેટલું છે? તો પાંચ એમએમ કરતાં વધારે. બીજું જોઈએ ઝીણો કાંકરો એટલે કે ફાઇન ગ્રેવલ, બે એમએમથી પાંચ એમએમની વચ્ચે. પછી જોઈએ કોર્સ સેન્ડ એટલે કે જાડી રેતી, એટલે કે ઝીરો પોઈન્ટ બે એમએમથી બે એમએમની વચ્ચે. ત્યારબાદ ઝીણી રેતી એટલે કે ફાઇન સેન્ડ, એટલે તેનું માપ છે ઝીરો પોઈન્ટ ઝીરો બે એમએમથી ઝીરો પોઈન્ટ બે એમએમ. પછી જોઈએ કાંપ એટલે કે સિલ્ટનું માપ કેટલું છે? તો ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો બે એમએમથી ઝીરો પોઈન્ટ ઝીરો બે એમએમ. ત્યારબાદ માટી એટલે કે ક્લેનું સાઇઝ કેટલી છે? તો ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો બે એમએમ કરતાં ઓછું કદ, એટલે કે less than zero point zero zero two mm હોય તો તેને માટી કહે છે. હવે જોઈએ વિવિધ કદના મૃદાના કણોના પ્રમાણને આધારે મૃદા ગઠનના કેટલાક વર્ગો છે. એટલે કે રેતાળ મૃદા શેને કહેવાય, લોમી સેન્ડ કોને કહેવાય, ગોરાડુ જમીન કોને કહેવાય, કાંપાળ જમીન કોને કહેવાય. તો અલગ અલગ કદનું જે સાપેક્ષ પ્રમાણ હોય તેના આધારે વર્ગીકરણ કરવામાં આવેલ છે. સૌપ્રથમ જોઈએ કે રેતાળ મૃદા કોને કહે છે. તો રેતાળ મૃદામાં પંચ્યાસી ટકા રેતાળ કણ અને પંદર ટકા માટીવાળા કણ અથવા તો કાંપવાળા અથવા બંને હોય, બરાબર, તો તેને રેતાળ મૃદા કહે છે. ત્યારબાદ રેતાળ માટી એટલે કે લોમી સેન્ડ, ઉપર છે રેતાળ મૃદા એટલે અને બીજું છે રેતાળ માટી એટલે કે લોમી સેન્ડ કોને કહે છે? તો જેમાં સિત્તેર ટકા રેતી હોય અને ત્રીસ ટકા માટી અથવા તો કાંપ અથવા તો બંને હોય તેને શું કહે છે? તો લોમી સેન્ડ કહે છે. હવે ત્રીજું છે ગોરાડુ ભૂમિ એટલે કે લોમ જમીન કોને કહે છે? તો તેમાં પચાસ ટકા રેતી અને પચાસ ટકા માટી, માટી જેને ક્લે કહે છે અથવા તો કાંપ અથવા તો બંને હોય તેને શું કહે છે? ગોરાડુ જમીન. ત્યારબાદ કાંપવાળી જમીન કોને કહે છે? તો કાંપવાળી જમીનમાં નેવું ટકા કાંપ અને દસ ટકા રેતી હોય છે. તો આ થયું અલગ અલગ કણોના સાપેક્ષ પ્રમાણના આધારે મૃદાનું વર્ગીકરણ. હવે વાત કરીશું અલગ અલગ સોઇલ ઓર્ડર વિશે. તો આ ટોપિકમાંથી પણ ઘણી પરીક્ષાઓમાં પ્રશ્નો પૂછાયેલા છે, તો ચર્ચા કરીએ હવે. તો સૌપ્રથમ જોઈએ કે એન્ટીસોલ્સ કોને કહે છે? તો એન્ટીસોલ્સ એટલે કે new alluvial soil. New alluvial soils એટલે કે નવી કાંપાર જમીન હોય તેને એન્ટીસોલ્સ કહે છે. ત્યારબાદ જોઈએ વર્ટીસોલ્સ કોને કહેવાય? તો જે બ્લેક સોઇલ છે એટલે કે જે કાળી જમીન છે તેને વર્ટીસોલ્સ કહે છે. ત્યારબાદ જોઈએ ઇનસેપ્ટીસોલ્સ કોને કહે છે? ઇનસેપ્ટીસોલ્સ એટલે કે જે જૂની કાંપવાળી જમીન છે તેને ઇનસેપ્ટીસોલ્સ કહે છે. હવે જોઈએ એરેડોસોલ્સ કોને કહે છે? તો એરેડોસોલ્સમાં સલાઇન સોઇલ જેને ક્ષારવાળી જમીન, સોડિક સોઇલ જેને ભાસ્મિક જમીન, સલાઇન સોડિક સોઇલ એટલે કે ક્ષારવાળી અને ભાસ્મિક જમીન. ત્યારબાદ બીજું છે ડેઝર્ટ સોઇલ એટલે કે રણ પ્રકારની જમીન. આ બધી જમીનો એરેડોસોલ્સ ગ્રુપમાં સમાવેશ થાય છે.
હવે જોઈએ મોલીસોલ્સ ગ્રુપ, એટલે કે મોલીસોલ્સ ગ્રુપમાં તરાઈ સોઇલ્સ, એટલે કે આ જમીનો જંગલોમાં જોવા મળે છે, જેમાં ઓર્ગેનિક મેટર અને નાઇટ્રોજન ખૂબ વધારે પ્રમાણમાં હોય છે, પરંતુ ફોસ્ફરસ તત્વની આ જમીનમાં, એટલે કે તરાઈ જમીનમાં ખૂબ કમી હોય છે, એટલે કે તરાઈ જમીનમાં ફોસ્ફરસ ખૂબ ઓછા પ્રમાણમાં જોવા મળે છે. ત્યારબાદ મોલીસોલ્સ ગ્રુપમાં સમાવેશ થતી જમીન છે ચર્નોજેમ સોઇલ્સ. ચર્નોજેમ સોઇલ્સ એ પણ દેખાવમાં કાળા કલરની અને તેમાં પણ ઓર્ગેનિક મેટર ખૂબ વધારે પ્રમાણમાં જોવા મળે છે. ત્યારબાદ જોઈએ ચેસ્ટનટ સોઇલ. તો આ ચેસ્ટનટ સોઇલ એટલે સૂકા ગ્રાસલેન્ડ એરિયામાં જોવા મળે છે અને આમાં પણ ઓર્ગેનિક મેટર ને એવું બધું વધારે પ્રમાણમાં હોય છે. ત્યારબાદ જોઈએ આલ્ફીસોલ્સ. આલ્ફીસોલ્સ એટલે કે ડિગ્રેડેડ ચર્નોજેમ સોઇલ્સ છે, રેડ સોઇલ છે, એટલે કે લાલ જમીન છે. આ બંને જમીનોનો સમાવેશ આલ્ફીસોલ્સ ગ્રુપમાં થાય છે. ત્યારબાદ જોઈએ છેલ્લું હિસ્ટોસોલ્સ. હિસ્ટોસોલ્સ ગ્રુપમાં જે ઓર્ગેનિક જમીનો છે તે જમીનોનું સમાવેશ હિસ્ટોસોલ્સ ગ્રુપમાં થાય છે. આ સોઇલ ઓર્ડરમાંથી ઘણી પરીક્ષાઓમાં પ્રશ્નો પૂછાયેલા છે. આખરે આપણે જે પણ ટોપિક જોયા તેના અમુક એમસીક્યુ વિશે અહીંયા થોડી ચર્ચા કરી લઈએ. તો સૌપ્રથમ પહેલો ક્વેશ્ચન છે કે જમીન બનાવનાર પરિબળોમાં સક્રિય પરિબળ કયું છે? તો નીચે ઓપ્શન છે વનસ્પતિ અને વાતાવરણ, બીજો ઓપ્શન છે વનસ્પતિ અને ભૂપૃષ્ઠ, ત્રીજો ઓપ્શન છે સમય, ભૂપૃષ્ઠ અને વાતાવરણ, ચોથો ઓપ્શન છે સમય અને વનસ્પતિ. તો આનો જવાબ આવે છે વનસ્પતિ અને વાતાવરણ એ જમીન બનાવનારા સક્રિય પરિબળો છે. ત્યારબાદ બીજો ક્વેશ્ચન જોઈએ, જમીન નિર્માણ માટેની કઈ પરિબળોના પરસ્પર પ્રભાવને સંયુક્ત રૂપે પેડોજીનેસિસ કહે છે? તો આનો જવાબ અહીંયા જોઈએ કે શું ઓપ્શન આપેલા છે કે જૈવિક પરિબળ, રાસાયણિક પરિબળ અને ભૌતિક પરિબળ, અને ઓપ્શન છે ચોથો ઉપરોક્ત બધા. તો આનો જવાબ છે ઉપરોક્ત બધા, એટલે કે જૈવિક પરિબળો, રાસાયણિક પરિબળો અને ભૌતિક પરિબળોના પરસ્પર પ્રભાવને સંયુક્ત રૂપે પેડોજીનેસિસ કહે છે. ત્યારબાદ ત્રીજો ક્વેશ્ચન જોઈએ કે નીચે આપેલા વિકલ્પો પૈકી માટી એટલે કે ક્લેનું કદ કેટલું હોય છે? તો આમાં ઓપ્શન જોઈએ કે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો બે એમએમથી ઓછું, બીજો ઓપ્શન છે ઝીરો પોઈન્ટ ઝીરો ટુ એમએમથી zero point two mm, C option છે zero point zero zero two એમએમથી zero point zero zero two mm, ચોથો ઓપ્શન છે બે એમએમથી પાંચ એમએમ. તો આનો સાચો જવાબ છે option
Option A zero point zero zero બે એમએમથી ઓછું કદ એ માટીનું કદ છે.
તો હવે ચોથો ક્વેશ્ચન જોઈએ કે જમીનનું કયું બંધારણ સૌથી વધુ ઉપજાવક માનવામાં આવે છે? તો ઓપ્શન છે રેતાળ, ચીકણી, ગોરાડું કે કાંપવાળી. તો આનો જવાબ છે ગોરાડું, સી, ઓપ્શન સી. ગોરાડું જમીનને વધુ ઉપજાવક બંધારણ માનવામાં આવે છે.
હવે ચર્ચા કરીએ માટીના કયા સ્તરમાં મોટે ભાગે ખનિજ પદાર્થો એકઠા થાય છે. તો ઓપ્શન આપેલા છે એ પદાર્થ, એ સ્તર, બી સ્તર, સી સ્તર કે આર સ્તર. તો અહીંયા સાચો જવાબ છે બી સ્તરમાં સૌથી વધારે ખનિજ પદાર્થો એકઠા થાય છે.
ત્યારબાદ જોઈએ કયું માટીનું સ્તર પાકો ઉગાડવા માટે મહત્ત્વનું હોય છે? તો આનો આન્સર છે ઓપ્શન એ, એ સ્તર એ પાકો ઉગાડવા માટે મહત્ત્વનું છે.
ત્યારબાદ ક્વેશ્ચન જોઈએ, કયું માટીનું સ્તર સજીવ પદાર્થોથી ભરપૂર હોય છે? ઓપ્શન છે એ સ્તર, બી સ્તર, સી સ્તર કે ઓ સ્તર. તો અહીંયા સાચો જવાબ છે ઓ સ્તર, એટલે કે ઓર્ગેનિક મેટરનું સ્તર છે જે એ સજીવ પદાર્થોથી ભરપૂર હોય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી એગ્રીકલ્ચર બેઝિક્સ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને Agriculture Assistant, seed officer, બાગાયત આસિસ્ટન્ટના વિવિધ મટીરિયલ માટે આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જય હિન્દ.